નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, દીતવા વાવાઝોડાએ શ્રીલંકામાં વિનાશ વેર્યો છે. છપ્પનના મોત થયા છે તો વીસથી વધુ ગુમ થયા છે. તો ભારતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો મિત્રો તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દીતવા વાવાઝોડાએ ભારતના પાડોશી દેશ શ્રીલંકામાં વિનાશ વેર્યો છે. આ વાવાઝોડાના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો વાવાઝોડાની અસર ભારત પર થાય તે પહેલા શ્રીલંકામાં ભારે પવન સાથે વરસાદના કારણે છપ્પન લોકોના મોત થયા છે, ત્યારે વીસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. તો હવામાન ખાતાને આશંકા છે કે આગામી બાર કલાકમાં આ વાવાઝોડું હજુ પણ શક્તિશાળી થઈ શકે છે. વાવાઝોડાને કારણે શ્રીલંકામાં સ્ટોક માર્કેટ પર વહેલું બંધ કરી દેવાની નોબત આવી છે. તો ખરાબ વાતાવરણને કારણે કોલંબોની પાંચ ફ્લાઇટ ભારતના તિરુવનંતપુરમમાં ડાયવર્ટ કરવામાં આવી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.